મંગાવ્યા હતા ને એ નાસ્તો કરવા માટે કિલોમીટર કિલોમીટર જેટલું આવેલા ને તો મોઢામાં જૂનું છે ને આ દરિયાની નજીક છે ને એક છે ને આયા છે ને ઓલા ઓલા કાંઠે કરી ગયો. કન્ટિન્યુ લગન વિડીયોમાં રહી ગયો. હજી તમે આપણે લાટ બધી ગઈ છે આપણી ડીશ. જેવો રગડો. મોર્નિંગ બધાને જય કાળકાઈમાં. તો ગુડ મોર્નિંગ થઈ ગયું છે મસ્ત મજાનું. અત્યારે જાગી ગયા છે ને અત્યારે છે ને જોગિંગ કરવા નીકળ્યા હતી, ટ્રેકિંગ. તો અત્યારે અમે આમ ગયા આટો મારવા, તો નાલી પાછા અમે હાલ્યા આવીએ છીએ. મારી વાહે તમને બધાને આવો રસ્તો છે જોવો. તો આ રસ્તો છે, આ રસ્તો છે. તો અત્યારે છે ને અમે હાલ્યા જઈએ છીએ. હવે આપણે મોઢું ને એવું ધોઈ નાખીએ, ફ્રેશ થઈ જઈએ, થોડોક નાસ્તો કરીએ આપણે. આપણે મોઢું ને એવું ધોઈ નાખ્યું છે ને આવી ગયા છીએ રામાપીરનું બાપાનું મંદિર છે ને, ના આવી ગયેલા છીએ. એવો તો આ નાનું અમથું છે ને, આ બધા જે પૂંજા કરતા ને આ બધી એની ખામીઓ છે. ને આયા છે ને આ રામાપીર બાપાનું મંદિર છે ને આ ટાઈપનો આવું રાઉન્ડ બનાવેલો છે. ને અમે આયા હુતા હતા. હાલો હવે આપણે ચા પાણી નાસ્તો ને એવું કાંઈક કરશું. તો ફાઇનલીમાં આપણે ચા લઈ લીધી છે. તો ચાલો આપણે ચા પી લઈએ. ને આ બધા છે ને એ બધા ચા પી લીધી છે. છેલ્લે ખાલી હું એક જ રહેતો, તો આપણે ચા પેલા પી લઈએ. ફાઇનલીમાં છે ને તો આ ભાઈ જલેબી પાડે છે અત્યારમાં. લહા લાડવા છે.
ખમણ પણ છે, ખમણ પણ બનાવી દે ગરમ ગરમ.
હા જો લહા લાડવા છે. તો એ આપણે જોઈ જલેબી છે ને પેલા આ ટાઈપની પાડે છે ને આપણે લેવાના છે ગાંઠિયા ને ભજીયા કોકને લેવાના છે.
વણેલા નહીં કેટલા કરવા?
તો આ બધા છે ને નાસ્તો કરવા આવી ગયા છે અત્યારે. તો અત્યારે છે ને પેલા નાસ્તો કરી લઈ. આ ટાઈપની છે ને અત્યારે જલેબી બને છે.
અમારા લાખા બાપાનું ઉતારજો તો કાંદા કાપે.
છે ને અહીંયા નાસ્તો કરવા માટે બેસી ગયા છે એ બધા. તો આ ટાઈપની નાની અમથી હોટલ છે ને, તો એ હોટલમાં અમે 2-3 વર્ષ આવીએ છીએ. તો આપણે પેલા નાસ્તો કરી લઈએ. ને આયા જુઓ તો બધાય બેઠા છે. તો આપણે આગળ આવે ને પછી આપણે નાસ્તો કરીએ અત્યારમાં. ફાઇનલી તો મસ્ત મજાના આપણે છે ને વણેલા ગાંઠિયા જે મંગાવ્યા હતા ને એ નાસ્તો કરવા માટે આવી ગયા છે. ને જો ટાઢી કેવી. હવે રાજુભાઈ કે છે ઓલા ભાઈ મોઢામાં પાણી આવવા માંડ્યું ને, તો એ છે ને બધાય નાસ્તો કરવા બેસી ગયા. જો વણેલા ગાંઠિયા ને અત્યારે મરચાં ડુંગળી. તો ફટાફટ પેલા આપણે નાસ્તો કરી લઈએ. ફાઇનલી છે ને તો અમે નાસ્તો કરી લીધો છે. જો તો આયા છે ને આ રેકડી આપણે નાસ્તો કરી લીધો છે બધાય. હવે જવાનું છે મુળ દ્વારકા. ફાઇનલી છે ને અમે મુળ દ્વારકા છે ને તો ના બધે જઈ છીએ ને રિક્ષાની વાટે છે. રિક્ષા તો આમ આગળ છે ને ભાડું હોય કીધું ને એટલે આમ થોડા હાલવા મળ્યા. કોક જે વટે ને તો એની રિક્ષામાં આપણે બેસી જવાનું છે ને મુળ દ્વારકા જવાનું છે. તો આ બધા વાહે આવેલા હોય ને અમારા બધા ભાઈઓ છે.
ને જો તો આ બધા છે ને થોડાક લગન હાલ્યા જઈને પછી કેટલું હાલીએ નક્કી નહીં, રિક્ષા આવે ને ચાલે લગન હાલ્યા જઈને એવું લાગે ને થાકી દઉં તો એક ફોરો આપણે ખાઈ લેવાનું. વિડીયો ઠેઠ લગન બના રહી ગયો. ફાઇનલી છે ને અમે ટેમ્પામાં બેસી ગયા છીએ. જો આ તો બધા ખડકાઈ ગયા છે હો. અમારા મુન્નાભાઈ ને બધા બેસી ગયા, હલતાઈ ગયા છે. હવે ટેમ્પો મળી ગયો છે. આ કાની કાંઈક મોજ જ બહુ અલગ છે હો.
હાલો હવે.
તો આપણે જઈએ મૂળ દ્વારકા.
અમારા સીધું મૂળ દ્વારકા જવું તમારે.
તો ફાઇનલી છે ને બધા ટેમ્પામાં ઉભા રહી ગયા છે. કાંઈ કાંઈક માહોલની છે ને મોજ જ કાંઈક અમારે બધાની અલગ છે. બહુ મજા આવી ગઈ. તો બધા ટોટલ છે ને ઉભા રહી ગયા. ને આ જોવો તો કેવું પાણી ભરેલું છે તળાવ. એનો કાંઈક નજારો છે ને બહુ મસ્ત આવે. હાલો પેલા તમને હું નજારો બતાવી દઉં. બધા ઉભા રહી ગયા છે. તો છે ને અત્યારની કાંઈક બધા ઉભા રહી ગયા ને મોજ જ કાંઈક છે ને અલગની છે હો. બધા હરવાર ફરવા નીકળી ને એટલે તો બહુ એટલે બહુ મજા જ આવ્યા કરે. જો પાણીનો નજારો તમને કહેતો હતો ને તો આ ટાઈપનો કાંઈક નજારો છે. તમે જોવો દરિયા જેવું લાગે નજારો છે ને બહુ એટલે બહુ મસ્ત છે હો. આમ જોવો તો ખરા સર, તમારી નજર થાય ને ક્યાં લગનનું પાણી છે હો. બહુ એટલે બહુ સુંદર નજારો આવે છે. માંથી ઉતરી ગયા છે. ના ગેટ છે જોવા, તો આ ગેટ માંથી હવે આપણે હાલીને જવાનું છે. હાલી કઈ વાહન નથી જતું, આપણું વાહન છે ને એ ના પૂગી ગયેલું છે ને આવતીકાલે આપણા વાહનમાં આવવાનું છે. તો અત્યારે બધા છે ને હાલવા મળ્યા છે. તો હાલો આપણે હાલવા મળી. તો કેટલું બધું હાલી ગયા ના એ છે ને ફેક્ટરી છે. જો આ પાટા બતાવી ને તો આ બધા છે ને ફેક્ટરીના છે બધા. એની મારી પાસે લિફ્ટ ઓલું રોલ આવે લિફ્ટનો, તો એની માથે ટ્રાન્સફર થાય. જો હાલી આની માથે છે ને આયા જો અહીં મોટી માર્કેટ છે માછલાની ને એની બધી માર્કેટ ને એવું બધું છે. પેલા આપણે છે ને મંદિર છે ને તો મંદિરે દર્શન કરવા જવાનું છે. તો સામે મંદિર છે, તો હાલી છે ને બધા ધીમે ધીમે ને અમારા ભરતભાઈ તો થાકી ગયા ને તે વિના અહીંયા બેસી ગયા હતા. આપણે પેલા મંદિરે દર્શન કરવા જઈને હોડકા તો તમે જુઓ કેટલા બધા હોડકા છે હો. આન પર છે ને નીકળ્યા હોડકા છે તમે જુઓ. તો આપણે પેલા મંદિરે દર્શન કરી લઈએ. ભરતભાઈ થાકી ગયા તમે હાલીને આવ્યા ગરમીના બદલી ગયા. કેટલી ગરમી થઈ ગઈ છે, અડધો કિલોમીટર જેટલું હાલ્યા ને તો મોઢામાં એમાં બધી ગરમી થઈ ગઈ છે. એવા મંદિરના દર્શન છે. ચાલો આપણે અંદર જઈને મંદિરના દર્શન કરીએ. મંદિર છે ને મૂળ દ્વારકા ને કા, તો મૂળ દ્વારકા છે ને આપણે પૂગી ગયા છીએ. તો અહીંથી છે ને એન્ટર છે, તો અહીંથી આપણે છે ને જવાનું છે ના દર્શન કરવા. તો અહીં આપણે ચપ્પલ ને આપણા જોડા ને એવું બધું કાઢી નાખીએ, પછી અહીં આપણે દર્શન કરવા જાય.
બીજું મંદિર છે, પેલા મંદિર બે મંદિરના આપણે દર્શન કરી લીધા. આ છે જો, તો આ ટાઈપના સૈનિક ને ઊભા છે ને આ ટાઈપનું બનાવેલ છે. તો અહીંયા પણ આપણે દર્શન કરતા આવી. ને આ છે હવન કુંડ. ને જો અહીંયા છે માતાજી, અહીંયા જો. તો આપણે પેલા છે ને દર્શન કરી લઈએ હજી. તો આપણે દર્શન કરી લીધા છે, હવે જવાનું છે દરિયામાં. તો આ છે ને હામો દરિયો બતાવી તમે જો, હા ચોખ્ખો પાણીનો છે. હવે આપણે હજી દરિયામાં જવાનું છે, તો ફટાફટ આપણે જોડાને એવું પહેરીને પાછા નીકળીએ દરિયામાં મોજ માણવા. અમને મેકીન વી આવ્યા જવા, આમ જો કેમ કેમ એન્ટ્રી કરે, તમે જવા તો ખરા. ઓહો હો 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 એલા. તો અમને છે ને ઈવડે મેકીન વી આવ્યા છે, અમને કઈ કીધું નહીં. પછી અમે છે ને ખબર પડી ને ઈવડે આવ્યા છે, પણ એમને રસ્તામાં કહેતા કીધા અમે અહીંયા જઈએ છીએ, પણ અમે કીધું તો એમને ન લેતા આવ્યા. પછી અમે છે ને સ્પેશિયલ ટેમ્પો બાંધીને આવ્યા છે. હવે છે ને આ દરિયાનો મોજ છે ને, તો હાલો ને આપણે પેલા મોજ માણીએ. ઓલા છે ને બીજા દર્શન કરવા ગયા છે, એ દર્શન કરીને આવે ને પછી આપણે જઈ દરિયાની પાસે. હાવ દરિયાના નજીક આવી ગયા છીએ જો, તો હાવ દરિયાના નજીક આવી ગયા છે ને, અહીંયા છે મંદિર ને. તો આવીને આપણે દરિયાની મોજ લઈએ. કેવી વેળું આમ જો, હાવ ચોખ્ખું પાણી છે, ફૂલે ફૂલ ચોખ્ખું પાણી. તમે જુઓ એનો કંઈક વ્યૂ છે ને બહુ એટલે બહુ મસ્ત આવે છે. ને આ છે ને ફેક્ટરીનું છે, ઓલા પણ બોટ આવે, અત્યારે તો બોટ ના નથી, નકર તો આમાં સિમેન્ટ ને એવું ટ્રાન્સપોર્ટ ને એવું કરવાનું હોય ને તો બોટ ઓલા પણ ઊભી રહે. આ દરિયો ખાલી થાય જ ને એટલો ને એટલો દરિયો રહે. એના પાણા છે ને બહુ મસ્ત છે, તમે જુઓ તો અલગ જ ટાઈપના છે ને, હાવ કાળા કાળા પાણા છે. આપણી સાઈડ તો ભૂરા ને ભૂખરા ને એવા હોય, આન કરતો છે ને કાળા પાણા છે, તમે જુઓ. તો આપણે છે ને આવી ગયા છીએ આવી મોજ માણમાં. હજી ઓલા બધે છે ને કોઈ દેખાતું નથી, ને ઓલા પણ આવશે ના બધે છે ને અમારી એક ગાડી છે ને ના ઉભા રહી ગયા છે, એ હમણાં થોડીક વારમાં આવશે. આ બધા પાણા છે ને, આ પાણાની બધી સિમેન્ટ બને. આપણે જે સિમેન્ટ મકાન બનાવવામાં ઇસ્તેમાલ કરીએ ને એમાં આ બધા પાણા છે ને એ આ કાળાની સિમેન્ટ બને. તો આન પર બધા કાળા પાણા. આપણી સાઈડ જેટલા પાણા હોય ને એવા પાણા એ જોવા ન મળે. કાકા એનો પેલા તમને હું નજારો બતાવી દઉં, એનો કરતો ને નજારો એક નંબર આવે છે. એટલે નજારામાં તો કાંઈ ઘટે નહીં. ઘડીક આવ્યો હોય તો આમ આનંદ બહુ આવે, મોજ બહુ એટલે બહુ.
છે ને એ ઓલા મંદિરે આપણે દર્શન કરવા ગયા ને, એ મંદિર નવું બનાવેલું છે. જૂનું મંદિર છે ને હાવ દરિયાના કાંઠે છે. તો ઓલા પણ છે ને આ બધો દરિયો છે, ખાલી ભેખાડું તો આડું છે. એ નવું મંદિર, જૂનું મંદિર છે આવડું, આ નવું બનાવેલું છે, થોડુંક આગું બનાવેલું છે ને આ નવું જૂનું છે ને એ હાવ દરિયાની નજીક જ છે. તમે જુઓ, ખાલી વચમાં એટલો અંતર છે, અનકોર ખાલી કોળમાં બનાવેલું છે, એ કોળનો ભાગ છે. તો આપણે જૂનું મંદિર છે ને ના પેલા દર્શન કરતા આવીએ. એનો કંઈક નજારો છે ને બહુ, એટલે પણ એટલે હાલીને છે ને ફેર ઓલા પણ હતા નથી છે, હાલીને અહીંયા પૂગી ગયા છીએ આપણે. આ જો તો આ છે ને જૂનું મંદિર છે, તો ના પેલા આપણે દર્શન કરવા જઈએ. આવડા છે ને દર્શન કરીને ભઈ આવ્યા છે. તો આ બોર્ડ મારેલું છે મુળ દ્વારકા. તો આપણે છે ને હાલો હવે દર્શન કરવા જઈએ. ને આ ટાઈપનું મંદિર છે, નાનું અમથું મંદિર છે, જૂનવાની છે, આવું જૂનવાની. જય કૃષ્ણ ભગવાન. તો આ છે ને સુવિધા બહુ મસ્ત આપેલી છે. આ તો મંદિરમાં પંખો મેકેલો થાય, કોઈ ગમે ભાવો ભક્તો હોય ને આ દર્શન કરે ને તો કોઈને કઈ ગરમી ન થાય. અહીંયા જો જય કૃષ્ણ ભગવાન. આ ટાઈપનું છે ને હાવ જૂનવાની મંદિર છે, હાવ પેલાથી બનાવેલું છે ને, હાવ કાચું બનાવેલું છે. સમજો એમનું જે મંદિર પણ મેન મંદિર આવડું કહેવાય. આ છે પીપળો, તમે જુઓ આ ટાઈપનો હાવ જૂનવાણી છે ને પીપળો છે. ને હજી એક મંદિર આમ છે ને આ એક મંદિર એવું લાગે છે. આ ખાલી છે ને મંદિરની ચારે બાજુ છે ને આટો ફરવાનો, તો આપણે એક આટો ફરી જઈએ છીએ. આમથી બધા ફરે, આપણે આમ ફરી ગયા, આપણને એટલી બધી કઈ માહિતી નહોતી. તો અહીંયા નીકળ્યા જુઓ, તો અહીંયા આપણે નીકળી ગયા. હવે એક ઓલા પણ મંદિર છે ને, એટલે એ મંદિરે આપણે જાય. બીજું મંદિર છે સાઈડમાં છે, આ છે જૂનવાણી છે, પણ આમાં છે ને મહાદેવનું લાગે છે. આ મંદિર છે ને મહાદેવનું છે. આ પોઠીઓ છે કે જય ને અહીંયા મહાદેવનું છે ને, અહીંયા જુઓ વાગે છે અત્યારે ગીત મહાદેવનું. જેવી મસ્તીની શિવલિંગ બેહાડેલી છે. જય મહાદેવ. અહીંના દરિયાની છે ને ખાસિયત છે, શંખલા આવે ને શંખલા, એ આ દરિયામાં નીકળે. ને એ જો શંખલા વીણી વીણી છે ને બધા આવી ડિઝાઇન બનાવેલી છે. જો તો આ બધી ડિઝાઇન છે ને એ દરિયાની માલપા શંખલા નીકળે. તો ઓલા પણ અહીંથી ઠેઠ એટલે લગે છે ને આવું લાઈન કરેલી છે. તો આવા દરિયામાં છે ને નીકળ્યા, તમે ઠેલા ને ઠેલા ભરી લો ને એટલા નીકળ્યા. અમે એક વાર છે ને એક બાસ્કુ ભરીને ઘેરે લઈ ગયા હતા પોર, એક વરદી પેલા. દેખાય ને તમને આ બોટે આ સામાન બધો પુગાડે ને તો આ રસ્તો છે ને બોટે લઈને જવાય. આ દરિયાના કાંઠે આ બોટ આવે ને ના એ રસ્તો જાય છે, ના આપણને જવા તો ન દે. આ પાટો છે જો, તો આપણે છે ને આ હોડકા ને એવું બધું છે ને તો થાય કેટલા બધા છે ને હોડકા તો નીકળ્યા છે હો.
તમારો મગજમાં કામ કરે એટલે આમ આપણે કેમ થાય કે મેળામાં ગયા હોય ના ગાડીઓની લાઈન હોય, એમાં એ હોડકાની લાઈન છે. તો આપણે પેલા આમ આટો મારવા જઈને આવ્યા ને એટલે આપણે ફરવાનું કાંઈ મેકવાનું જ નથી ને તમને બધી વસ્તુ બતાડવાની છે. વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહીજો. તો આવેલી છે ને હોડકા ને એવું બધું તૈયાર થઈ ગયું છે. જો તો આવડું મશીન છે ને એ હોડકા છે ને બધાને દરિયામાં બહાર ખેવાના હોય ને તો મશીન એમાં કામ કરે. આ બધા વાયર બતાવીને તમને આ બધા જો આ દોરડા છે ને બહુ મજબૂત છે. આખું ગમે એવું હોડકું હોય બોટ હોય તો ઈવડું એમ કરે ખેહીને બહાર સેટ કાઢે. આને કહો જો નીકળ્યા હોડકાની ને હોડકાની લાઈન છે. જો આ બધા પાણીમાં ને એમાં છે. આ છે ને એક બોટ તમને બતાવો તો ઓલા પણ બોટ નથી આવેલી, આ એક બોટ છે. 1 2 3 4 4 તો બોટ આવેલી છે. બોલો તો સ્પેશિયલ છે ને સિમેન્ટ ભરવાની તો આ બોટ છે હો. આ બોટ છે ને એક છે ને આયા છે ને ઓલા ઓલા કાંઠે છે ને બે હોશમાં છે. તો 4 બોટ છે. જોવો તો અહીંથી હાવ બોટ કેવી નજીક કેવી મસ્ત બતાવો, બેહવાનું મન થઈ ગયું છે. આ હોડકો જો દરિયાનું પાણી હતા છે ને તરવા મળ્યું છે. જુઓ દરિયાનું પાણી તરે પણ હજી છે ને દરિયો ખાલી ખાલી ન થાય એટલો ને એટલો દરિયો રે, આમ વધારે પાણી ન થાય. જુઓ આ બધા કેટલા હોડકા છે ને બધા છે પાણીમાં જ છે હો. એનો કંઈક નજારો છે ને બહુ મસ્ત આવે છે. કેટલા બધા હોડકા છે તો ખરા. એનો કાંઈક ફરવા લાયક જગ્યા છે, બહુ મજા. આ બોટ છે ને આ હોડકું, તો હોડકું છે ને નવું છે. જુઓ તો નવું હોય ને તો આવું કલર ને બલર ને આમ મસ્ત લાગે. એમ ઘણા બધા છે ને જૂનાય છે ને નવાય છે. કેમ વરસમાં એક બે વાર કલર કરતા હોય તો આપણે છે ને આમ જઈએ આમ તો હજી નીકળ્યા હોડકા છે તો નજર જાય ને ચા લગ્નના હોડકા છે. આ સાઈડ બી આવ્યા છે ને આ સાઈડની તમને બોટું બતાવું. જો છે ને તો એમ કરજો આ મોટી સ્ટીમર છે ઓલી સાઈડની, તો કેવડી છે બહુ મોટી છે ને હોડકા ને એવું બધું છે ને. આ સાઈડે છે તમારી નજર જાય ને ચા લગ્નના હોડકા ને એવું છે હો. ઠેઠ ઓલા લગન છે તમે જુઓ. આ ટાઈપના છે ને કેટલા તો બધા છે ને જતા ભેગા નવા જ હોય આમાં. જુઓ આનકોર આ નવું જ બનેલું છે, જે એક વાર બે વાર અંદર જઈ હોય એવું બધું હોય ને. જુઓ ઓલા પણ છે ને મેન મેન હોડકા તો ઓલા પણ છે ઠેઠ આવી જરા મેન મેન હોડકા તો છે ના છે. મને સપોર્ટ કરો ને મને વિડીયોમાં કોમેન્ટ કરો મસ્ત મજાની. એક હવે આની પછી અમે કેવો વિડીયો લઈને આવીએ કોમેન્ટ કરજો. કન્ટિન્યુ લગન વિડીયોમાં રહેજો. હજી તમે આપણે લાટ બધું ફરવાનું બાકી છે. હજી આપણે પહેલી વાર આવ્યા છો અને તમે નહીં આવ્યા હોય તો હું તમને બતાવતો રહે. રાઉન્ડ મારીને આવ્યા છીએ ના જુઓ તો આજ છે ને ગણપત દાદા બધા પધરાવા આવે ને, તો ઘણા બધા જો પધરાવા આવ્યા છે ને હાનકોરના આવશે ને અમારી ગાડી આવી ઊભી રાખી છે, તો અમે બધા ભેગા થઈ ગયા છીએ. તો પાણી ને એવું પીવા આમ આટો મારી મારી છે ને હાવ થાકી ગયા ને.
એટલે તારે એટલી બધી હું ઉતાવળ ફાટે?
કેટલા તો હોડકા છે ને, હોડકાની તમે વાત પૂછો, તમે 5 દી ગણવા બેઠા હોય ને તો હોડકું ન ગણાય, એટલા તો હોડકા છે.
એટલે બધું પીએ જ ગયા પાણી હે, એટલે કોઈ ઘૂંટોય ન રાખ્યો, આખો બાટલો પી ગયા.
બધે રખડી રખડીને બેસી ગયા છે હો. હવે થાકી ગયા ને તો પોરો ખાઈને એટલે છે ને અમે અડધી કલાક કલાક થયા બેઠા હતા ને થોડીક આપણને ભૂખ પણ લાગી છે ને. આ અત્યારે છે ને ગણપતિ દાદા પધરાવાની તૈયારી હાલે જવો. તો ઓલા પણ દરિયો છે ને નાતા છે ને બધા ગણપતિ દાદા પધરાવા જાય છે. અમે આ છે ને આ ટાળનો સાયો છે ને, આ અમારી પાછળ પણ ટાળનો સાયો છે, તો અહીંયા બાકડા ને એવું છે ને, તો આપણે ના બેઠા છીએ. આ મંદિરની હાવ સામે ને સામે જો મંદિર સામું છે ને, મેં અહીં બેઠા છીએ. નતા લઈ આવે છે, ગામ બહુ આગું છે, તો એ નાલે લઈ આવે છે સોડા ને સિંગ. તો હાલો પેલા આપણે સોડા ને સિંગ પી લઈએ. છે ને અમે આવી ગયા છીએ પાણીપુરી ખાવા. આમાં જો અહીં મરચું નાખ્યું, આમાં છે ને કેટલું બધું તો મરચું નાખ્યું છે ને. આપણે છે ને મોળી ખાવાની છે, તો આપણે મોળી ડીશ બનાવે છે. તો આપણે છે ને મસ્ત તીખી નહીં હો, હાવ મોળી,
એ ભાઈ તીખી નહીં યાર.
હાવ તીખી નહીં હાલે, હાવ મોળી. હા, બે અમારે કાંઈ મજાની આપણી પૂરી આવી ગઈ છે, આપણી ડીશ. જો રગડો કેટલી વસ્તુ છે, જો આમ જોવો તો ખરા, મોઢામાં દિલ ગાર્ડન ગાર્ડન ખાવા મળ્યો છે. તો ફટાફટ છે ને આપણે પાણીપુરી ખાઈ લઈએ.
અરે મોઢામાં દિલ ગાર્ડન ગાર્ડન થાવ.
છે ને પાણીપુરી ખાઈ લીધી છે મસ્ત મજાની, ને તીખું લાગ્યું છે આપણને. ને આ બે ભાઈ છે ને આટલી આખી વાટકી ભરી હતી, પણ અડધી કરી નાખી. બોલો, અડધી વાટકી આખું મરચું ખાઈ ગયા એક 10-20 રૂપિયાની પાણીપુરીમાં. બોલો, તો આવડાને ના પાડી દીધી છે કે બે પાણીપુરી હવે રહેવા ગયો તમે, તો મરચું ન માંગતા, ખાલી પાણીપુરી ખાવી ને તો બોલો. એમાં બે ને કહી દીધું. બોલો છે ને અમે અત્યારે એક તરબૂચ લઈ લીધું છે નાસ્તો કરવા માટે. જો તો આ ગામમાં છે ને ધાબા માથે ચડી ગયા છે અમારા ભરતભાઈ છે ને, અત્યારે તરબૂચ મળે છે, તો આપણે મસ્ત મજાનું છે ને એ તરબૂચ મળે ને પછી આપણે નાસ્તો કરી લઈ. ને એક તરબૂચ અમારા રાજુભાઈ લઈ આવ્યા છે, તો એ તરબૂચ આવે એ લઈ ખાઈ જાય ને આપણે એક તરબૂચ જુઓ તો ફાડું કરી નાખ્યું છે, તો આપણે એક ફાડું આપણું ને એક ફાડું એનું, તો અડધું અડધ પૈસામાં લીધેલું છે આપણે. તો ફાઇનલી છે ને અમે તરબૂચ ખાવા બેસી ગયા છીએ. હા, તરબૂચ પૂરું થઈ ગયું છે.
પૂરું થઈ ગયું.
અમારા ભરતભાઈ જુઓ, હા ચાલ્યું નહીં, તરબૂચ ખાય છે.
ચાલુ ખાઈ છે,
જુઓ
ચાલુ ખાઈ છે,
ચાલ્યું તો તમે ખાધી છે, અમે તો તરબૂચ ખાઈએ. આ જુઓ ભાઈ તરબૂચ છે ને, કોમેન્ટ કરીને હા કે નાનો જવાબ આપો, તરબૂચ છે.
ચાલુ ખાઈ ચાલુ. હા
અમારા રાજુભાઈ છે ને ચાલ્યું ઢગલો કરીને વિયા ગયા છે આમ આગા બેહવા, એટલે એને ખબર પડે કે આપણે નાખવા ન રહેવી પડે એમ.
એ સાહેબ એ.
તો મજાનું અત્યારમાં છે ને પનીર ટિક્કાનું શાક લઈ આવ્યા છે, છાશ રોટલી ને એવું બધું લઈ આવ્યા છે. તો આપણે વાળું કરી લઈએ. આ વિડીયો આવી લગ્ન તો આ વિડીયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા હોય. મળી કાલે નવા વિડીયો સાથે. જય માતાજી.